શહેરમાં દિવસે ને દિવસે ભૂવા પડવાની ઘટનાઓ સામે આવે છે. શહેરના પ્રતાપનગરથી સુસેન રોડ વિસ્તારમાં આવેલ ONGC ના ગેટ સામે મુખ્ય માર્ગ ઉપર ગત લાભ પાંચમની રાત્રે 11 વાગે જોખમી ભૂવો પડ્યો હતો. પાલિકા તંત્ર દ્વારા અહીં માત્ર બેરિકેટેડ લગાવી સંતોષ માન્યો છે અને બીજી બાજુ લાઈન નાખવાની કામગીરી કરી હતી, જ્યારે આજ દિન સુધી આ જોખમી ભૂવાનું પૂરણ કરવામાં આવ્યું નથી. આ વિસ્તાર પૂર્વ મેયર તથા દંડકના વોર્ડમાં આવેલો છે. અહીં ભૂવાને કારણે ONGC તથા નજીકમાં આવેલ શાળાઓના વિદ્યાર્થીઓને અંદાજે 2 કિલોમીટર જેટલું ફરીને જવાનો વારો આવ્યો છે. હાલમાં દિવાળી વેકેશન બાદ સ્કૂલો શરૂ થઈ ગઈ છે. અહીં રાહદારીઓ, વાહનદારીઓ તથા મૂંગા પશુઓ માટે પણ જોખમી ભૂવો જીવલેણ બની શકે તેવી સ્થિતિમાં હોવા છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવો કોંગ્રેસના કાર્યકર્તાઓએ આક્ષેપ કર્યો છે.
હા, કયો વિસ્તાર છે, શું?
આ વોર્ડ નંબર 17ની અંદર આવેલો ONGC જે ગેટ છે એની સામે આ ભૂવો પડેલો છે. મહાનગરપાલિકા અહીંયા બેરીગેટ મારીને ગયું છે. આ તમે પાછળ જોઈ શકો છો, મહાનગરપાલિકાના બેરેટ છે. હવે છેલ્લા ઘણા સમયથી થોડા વડોદરાની અંદર જે આ મકરપુરા રોડ છે, વોર્ડ નંબર 17ની અંદર વારંવાર ભૂવા પડે છે. પ્રતાપનગર બ્રિજથી લઈને સુસેન ચાર રસ્તા સુધી લગભગ અંદાજે 12 જેવા ભૂવા પડી ગયા છે અને ભૂવા પડે છે અને ભૂવાનું કામગીરી થતી નથી. મહિના મહિના સુધી આ લોકો પૂરતા નહીં, પાલિકાનું તંત્ર છે તે. એટલે હું આપના માધ્યમથી એ જ જણાવવા માંગીશ કે જે રીતે આ ભૂવા પડે છે, કામગીરી થતી નથી, આનાથી હાલાકી જનતાને ભોગવવી પડે છે. જે જનતા તમને બહુમત સાથે જીતાડે છે, વોટ આપે છે અને એ જ જનતાની સેવા કરવાનું તમે તમારી ફરજ ચૂકી ગયા છો. એટલે હું તમારા માધ્યમથી આ જ જે મહાનગરપાલિકાના સત્તાધીશો છે, સ્થાનિક કાઉન્સિલરો છે, એમની આંખ ખોલવા માગું છું કે તમે હવે જાગો અને તમને જે કાર્યના લીધે જનતાએ તમને જીતાડ્યા છે એ કાર્ય તમે કરો. હવે આ તો કેવું છે કે તમે તમારી સત્તાની અંદર એટલા મગ્ન થઈ ગયા છે કે તમે જનતાના પ્રશ્નોનો નિકાલ જ નહીં કરી શકતા. આ કેટલા સમયથી આ ટ્રાફિકની સમસ્યા મુખ્ય માર્ગ છે, આ તમે પાછળ જોઈ શકો છો કેટલો ટ્રાફિક જમા થાય છે. એટલે આ જે જલ્દી વહેલામાં વહેલી તકે, આ તો એક ONGCના ગેટ પાસે છે, પણ જેટલી પણ જગ્યાએ આવા ભૂવા પડ્યા છે દરેક જગ્યાએ તમારે કામગીરી એની વહેલી તકે પૂર્ણ કરવી જોઈએ.
હા, હાજી, કયો વિસ્તાર છે, શું સમસ્યા?
આ પ્રતાપનગરથી સુસેન રોડનો મુખ્ય માર્ગ છે. આના ઉપર લાભ પાંચમની રાત્રે 11 વાગે આ ભૂવો પડી ગયો હતો. એ દિવસ પછીથી મહાનગરપાલિકા બેરિકેટિંગ કરીને જતું રહ્યું છે અને બીજા ચેમ્બરથી લઈને બીજી ચેમ્બર સુધીમાં લાઈન નાખીને જતું રહ્યું છે કે જેથી પાણીનું પ્રેશર વધારે ના આવે અને બીજો ભૂવો ના પડે. પણ એના લીધે આવતા જતા તમામ માર્ગ ઉપર આવતા જતા તમામ લોકોને તકલીફ પડી રહી છે. સાથે સાથે સ્કૂલ કોલેજો હવે ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે સામે એક સ્કૂલ છે, કેમ્પસની અંદર બે સ્કૂલ છે. આવતા જતા વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ પડી રહી છે. ઘણા વિદ્યાર્થીઓને તો આ ભૂવાના લીધે ફરી ફરીને જવું પડે છે, જેના કારણથી એમને 2 કિલોમીટર લાંબુ ફરીને જવું પડે છે અને લોકો ખૂબ પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. આ વોર્ડ દંડક અને પૂર્વ મેયરનો વોર્ડ છે, તેમ છતાં બી આ વોર્ડની અંદર કોઈ કામગીરી કરવામાં નથી આવતી. હું તો કહીશ કે સાઉથ ઝોનના કાર્યપાલ એન્જિનિયર અલ્પેશ મજમુદારશ્રીને બી એમની એસીવાળી કેબિનમાંથી બહાર આવીને અને જોવું જોઈએ કે અમારા વિસ્તારમાં શું કામ થઈ રહ્યું છે. એ ભાઈ કોઈ દાડો એસી કેબિનની બહાર આવતા નથી, ના તો કોર્પોરેટરો રોડ ઉપર આવીને જોતા કે અમારા વિસ્તારમાં શું કામ થઈ રહ્યું છે. ખૂબ વાહિયાત કામગીરી છે મહાનગરપાલિકાની. એટલે મહાનગરપાલિકાથી મારી એક જ અનુરોધ છે કે ભાઈ, તમે જલ્દી જલ્દી કામ ચાલુ કરો અને કમિશનર અને મેયર શ્રી ખુદ ઘટના સ્થળ ઉપર આવીને જોવે અને કામ ચાલુ કરાવે, કારણ કે આ લોકો તો બધા એકદમ પોતાની એસી કેબિનોમાં ખાલી નિંદ્રામાં જ છે. મારું નામ ફાલ્ગુન સોરઠિયા, હું પ્રમુખ, યુથ કોંગ્રેસ પ્રમુખ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.